સુરત પોલીસે પુનર્વસનની કામગીરી હાથ ધરી છે. ભીખ માંગતા, સફાઈના નામે પૈસા ઉઘરાવતા આડત્રીસ બાળકોનું રેસ્ક્યુ કરાયું છે. ચાઇલ્ડ શેલ્ટર હોમમાં તેઓને રખાયા છે. ચાર બાળક અનાથ બાળકોને ઉગારી ચાઇલ્ડ વેલફેર કમિટીને સોંપાયા છે. સુરત શહેર પોલીસની મહત્વપૂર્ણ કામગીરી સામે આવી છે. રસ્તા પર ક્યાંક મહિલાના હાથમાં નવજાત શિશુને તેડીને ભીખ માંગતી મહિલાઓ ફરતી જોવા મળે છે, તો ક્યાંક નાના ભૂલકાઓ ભીખ માંગતા નજરે પડશે. પરંતુ ચિંતાનો વિષય એ છે કે છેલ્લા થોડા સમયથી રોડ રસ્તા પર ભીખ માંગનારા લોકોની સંખ્યા સતત વધી રહી છે. સતત દોડતું અને ભાગતું શહેર સુરત, જ્યાં તમે રોડ રસ્તા પર ભીખ માંગતા માસૂમ બાળકોને જોતા હશો. ટ્રાફિક સિગ્નલ પર તમારી ગાડી રોકાતી નથી કે તરત જ માસૂમ અને લાચાર ચહેરો લઈને વસ્તુ વેચવાની આડમાં કે પછી ગાડી સાફ કરીને ભીખ માંગતા બાળકોની સંખ્યા દિવસે ને દિવસે વધી રહી છે. પોલીસ પણ આ ભીખની બ્રહ્મજાળને ભેદવા માટે કટિબદ્ધ થઈ ગઈ છે. ક્રાઇમ બ્રાન્ચ, મહિલા સેલ, she team, AHTU સહિત પોલીસની મહત્વપૂર્ણ કામગીરી સામે આવી છે, જેમાં શહેરના અલગ અલગ સિગ્નલને અલગ અલગ જગ્યા પર ભીખ માંગતા, ઉધારી માંગતા લીધા છે. અમુક બાળકો સફાઈના નામે ભીખ માંગતા હતા, જેથી શહેરમાં પોલીસે ત્રીસ અલગ અલગ ટીમો બનાવી હતી. આડત્રીસમાંથી સત્તર સગીર બાળકો અને એકવીસ બાળકીઓનો આમાં સમાવેશ થયો છે. આડત્રીસ બાળકોમાં અમુક gujarat, બિહાર તેમજ મહારાષ્ટ્રના છે, જ્યારે તેત્રીસ બાળકો માતા પિતા સાથે ભીખ માંગતા હતા, જ્યારે ચાર અનાથ અને એક અન્ય સાથે મળી આવ્યું હતું. તમામ ભીખ માંગતા બાળકોને ચાઇલ્ડ વેલફેર કમિટીને સોંપવામાં આવ્યા છે.